શું તમે સેફ્ટી પિનનો એક જ ઉપયોગ જાણો છો કે સાડીને પિનઅપ કરવા માટે વપરાય છે? પરંતુ એવું નથી. સેફ્ટી પિનના અનેક ઉપયોગો છે જે તમારા ઘરના કામોને ખૂબ જ સરળ બનાવી શકે છે. તો આજના વિડીયોમાં હું તમને એ જ જણાવવાની છું કે સેફ્ટી પિનના પચીસથી પણ વધારે ઉપયોગો આપણે જોઈશું. તો ચાલો શરૂ કરીએ વીડિયો, જોઈએ સેફ્ટી પિનના અનેક ઉપયોગો. તો જ્યારે સેલો ટેપનું આપણે કામ પડતું હોય છે તો આ રીતે ઘણી વખત સેલો ટેપમાંથી છેડો જ નથી જડતો. આ રીતે સતત શોધતા રહીએ છતાં પણ સેલો ટેપનો આપણે છેડો જડતો જ નથી. તો આપણે શું કરીશું, આ રીતે આપણે સેલો ટેપને એક વખત છેડો તેનો ગોતી અને તેને જેટલા પ્રમાણમાં જોતી હોય એટલી કટ કરી અને ત્યારબાદ થોડો પાર્ટ આ રીતે આપણે ખુલ્લો રાખી દઈએ અને ત્યાં સેફ્ટી પિન આપણે ઉપયોગમાં લઈશું. આ રીતે સેફ્ટી પિનને લગાવી દઈશું અને ત્યારબાદ તેને બંધ કરી દઈશું, જેથી કે શું થશે ને કે જ્યારે પણ આપણે સેલો ટેપનો ઉપયોગ કરવાનો રહેશે ત્યારે આપ સરળતાથી સેલો ટેપનો છેડો ગોતી શકશો અને આ રીતે ઉપયોગમાં લઈ શકશો. ત્યારબાદ નેક્સ્ટ આઈડિયા, તો ઘણી વખત આ રીતે કુકરના ઢાંકણમાં આ વિસલ છે જે બંધ થઈ જતી હોય છે, બ્લોક થઈ જતી હોય છે, તો તેમાં આપણે આ રીતે સેફ્ટી પિન ભરાવી અને આપણે આ બ્લોકેજને આપણે લીક કરી દઈએ. જો બ્લોકેજ છે તેને ઓપન કરી દઈએ, જેથી શું થશે કે આમાં સરસ રીતે સીટી પણ વાગશે અને નહીંતર જો આ બ્લોકેજ થઈ જાય ને તો ઘણી વખત કુકર ફાટવાનો પણ ભય રહે છે. તો આ રીતે સેફ્ટી પિનથી તમે બ્લોકેજ દૂર કરી શકો છો. જુઓ, આ રીતે સેફ્ટી પિનને આપણે કુકરના ઢાંકણમાં લગાવીએ. આપ જોઈ શકશો અહીંથી આપણે સેફ્ટી પિન જ્યારે દેખાય ત્યારે સમજી લેવાનું કે બ્લોકેજ દૂર થઈ ગયું છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ આઈડિયા, તો આ રીતના હેર બ્રશમાં ઘણી વખત હેર ફસાઈ જતા હોય છે જે કાઢવા ખૂબ મુશ્કેલ હોય છે. તો આ રીતે તમે સેફ્ટી પિનની મદદથી બધા જ ફસાયેલા વાળ તમે આમાંથી દૂર કરી શકો છો. જુઓ, આપ જોઈ શકો છો કેટલી સરળતાથી આમાં ફસાયેલા બધા જ વાળ નીકળી ગયા છે. પહેલાં તો લાગતું પણ નહોતું કે આટલા બધા વાળ આપણે આ બ્રશમાં ફસાયેલા હશે, પરંતુ જે રીતે આ સેફ્ટી પિનનો ઉપયોગ કર્યો કે આપ જોઈ શકો છો કે બધા જ વધારાના વાળ આમાં ફસાયેલા હતા તે દૂર થઈ ગયેલા છે. આ રીતે આપ કોઈ પણ બ્રશ યુઝ કરતા હોય હેર બ્રશ, તેમાંથી આ રીતે આપ ફસાયેલા હેર કાઢી શકો છો. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ આઈડિયા, તો આ નાની નાની કાળી પિન છે ને જે હેર પિન ઘણી વખત એવું બને કે આપણે જોઈતી હોય ત્યારે મળતી નથી હોતી, તો તમે તેને આ રીતે સેફ્ટી પિનમાં પરોવી અને સાચવીને રાખી શકો છો, જેથી કે તે ખોવાશે પણ નહીં અને જ્યારે પણ આપણે ઉપયોગ કરવાનો રહેશે તો સરળતાથી આ કાળી પિન જેને હેર પિન કહેવાય છે તે મળી જશે. આ રીતે સેફ્ટી પિનમાં લગાવી સેફ્ટી પિનને બંધ કરી અને સાચવીને રાખી દો. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ આઈડિયા, તો આ રીતે ચાર્જરની પિનના વાયર હોય અથવા તો બ્લૂટૂથના વાયર હોય તો તેને આ રીતે આપ ગોઠવી અને તેમાં સેફ્ટી પિન લગાવી દો. આ રીતે તમે તેને સારી રીતે એક જગ્યાએ સ્ટોર કરી શકો છો અને તે અસ્તવ્યસ્ત પણ નહીં પડ્યા રહે અને સરસ રીતે તમે ગોઠવીને રાખી શકો છો. આ રીતે સેફ્ટી પિનની મદદથી તમે કોઈ પણ વાયરમાં આ રીતે પિન અટેચ કરી અને તેને રાખી શકો છો.
ત્યારબાદ જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત પર્સમાં આ રીતે ચેનનું જે રનર હોય છે ને તે આ રીતે તૂટી ગયું હોય છે, તો ચેનને ખોલબંધ કરવામાં ખૂબ જ મુશ્કેલી થતી હોય છે. તો તેના માટે આપણે શું કરીશું, જે આ રનરમાં રનર તૂટી ગયું છે તેમાં આ રીતે આપણે સેફ્ટી પિન લગાવી દઈએ. સેફ્ટી પિન લગાવવાથી ચેન આસાનીથી સરળતાથી ખોલબંધ કરી શકાશે. જુઓ, આ રીતે સેફ્ટી પિનની મદદથી સરસ રીતે આપ ચેનનો પર્સનો ઉપયોગ કરી શકો છો. જુઓ, આ રીતે પર્સમાં આપ લગાવી શકો છો. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો આ રીતના મોટા પર્સ, મોટા બેગ્સ આપણે ટ્રાવેલિંગમાં લઈને જતા હોય છે, તો ઘણી વખત એવું પણ બને છે ને કે આ રીતે ધ્યાન ન હોય તો પર્સમાંથી ચોરી થઈ જતી હોય છે, બેગ્સમાંથી ચોરી થઈ જતી હોય છે. તો તેવું ન બને તેના માટે આપણે શું કરીશું, આ રીતે બંને ચેનને આપણે સાથે જોડી અને તેમાં આપણે સેફ્ટી પિન લગાવી દઈએ. જુઓ, આ રીતે સેફ્ટી પિન લગાવી દેવાથી શું થશે ને કે આ ચેન છે ને લોક થઈ જશે અને ક્યારેય પણ એવું નહીં બને કે તમારા ધ્યાન બહાર તમારી બેગ્સમાંથી અથવા તો તમારા પર્સમાંથી કંઈ પણ વસ્તુ ખોવાય. આ રીતે આપ તેને લોક તરીકે પણ ઉપયોગમાં લઈ શકો છો. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ચણિયામાં, ટ્રાઉઝરમાં આ રીતે દોરી નાળી આપણે લગાવવાની હોય તેમાં પણ તમે સેફ્ટી પિનનો ઉપયોગ કરી શકો છો. જુઓ, આ રીતે દોરીમાં અથવા તો નાળીમાં આ રીતે આપણે સેફ્ટી પિન લગાવી દઈએ અને તેને આ રીતે ઇન્સર્ટ કરી લઈએ. જુઓ, આ રીતે ચણિયામાં, ટ્રાઉઝરમાં, હેરમમાં અથવા તો કોઈ ઓર્ગેનાઇઝ બનાવતા હોય તેમાં આ રીતે આપ દોરી અટેચ કરી શકો છો અથવા તો આ રીતે તમે લાસ્ટિક અટેચ કરી શકો છો. ખૂબ જ સરળતાથી સેફ્ટી પિનની મદદથી તમે આ લાસ્ટિક, દોરી, નાળી બધું જ આપ અટેચ કરી શકો છો. ત્યારબાદ જોઈએ તો આપણી પાસે આ રીતના રબર્સ પડ્યા હોય છે જે ઘણી વખત ખોવાઈ જતા હોય છે. અહીં મેં રબર લીધેલા છે, આનાથી પણ નાના રબર જે આવતા હોય છે ને તેને તમે આ રીતે સ્ટોર કરી સેફ્ટી પિનમાં લગાવી અને રાખી દો, જેથી રબર ક્યાંય પણ ખોવાશે નહીં. જુઓ, ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણી પાસે આ રીતની રસીદો જમા થતી હોય છે, તો હર વખતે આપણી પાસે સ્ટેપલર તો હાજર ન હોય, તો તમે આ રીતે સેફ્ટી પિન તેમાં લગાવી શકો છો અને સેફ્ટી પિન લગાવી તેને પર્સમાં રાખી દો. બધી જ રસીદો એક જ સાથે સ્ટોર થઈને રહી જશે અને તે અલગ અલગ ખોવાશે પણ નહીં. તો જુઓ, આ રીતે તમે તેને લગાવી શકો છો અને રાખી દો પર્સમાં. ત્યારબાદ જોઈએ તો ઘણી વખત એવું બને છે કે આપણે જે ટી શર્ટ વેર કરવાનું હોય, પહેરવાનું હોય, ત્યારે અચાનક જ યાદ આવે કે આનું તો બટન તૂટી ગયું છે, તો ત્યારે આપણે ઇન્સ્ટન્ટ શું ઉપાય કરી શકીએ? તો આ રીતે તમે તેમાં સેફ્ટી પિન લગાવી શકો છો, ખબર જ ન પડે કે આમાં સેફ્ટી પિન લગાવેલી છે. ત્યારબાદ જોઈએ તો આપણે ઘરમાં કોઈ પણ નવી બોટલ લાવતા હોય, શેમ્પૂની હોય, દવાની હોય, કોઈ પણ, તો તેમાં સેફ્ટી પિનની મદદથી આપણે આ રીતે કાણું પાડી શકીએ છીએ, તેને ઉપયોગમાં લઈ શકીએ છીએ. અથવા તો ફેવિકોલ હોય અથવા તો કોઈ ટ્યુબ હોય જેને વાપર્યા પછી તે સુકાઈ જાય, તો તેને ફરીથી ઉપયોગમાં લાવવા માટે આ રીતે આપ સેફ્ટી પિનનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણી પાસે એવી ચાવીઓ હોય છે જેમાં કિચન નથી લગાવ્યું હોતું અને અલગ અલગ છૂટી ચાવી ખોવાઈ ન જાય તેના માટે તમે આ રીતે સેફ્ટી પિન લગાવી શકો છો અને કિચન તરીકે ઉપયોગ કરી શકો છો સેફ્ટી પિનનો. જુઓ, આ રીતે આપ ચાવીઓ સાથે સ્ટોર કરી શકો છો, ચાવી ખોવાશે પણ નહીં અને તમે સાચવીને રાખી શકો છો. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત એવું બને કે જ્યારે આપણે મોજાનો ઉપયોગ કરવાનો હોય ત્યારે બંને મોજા સાથે મળતા જ નથી, એક મોજું મળે એક ખોવાઈ જાય. તો આ રીતે તમે મોજામાં સેફ્ટી પિન લગાવીને રાખી દો, મોજાની જોડી સલામત રહેશે, તમે જ્યારે પણ પહેરી શકો છો. ત્યારબાદ જોઈએ તો ઘણા લોકો ટ્રાવેલિંગમાં પોતાની સાથે સોય, દોરો અને અમુક બટન સાથે રાખતા હોય છે. તો આ બટન આપણે ખોવાઈ ન જાય એ માટે આપણે આ રીતે સેફ્ટી પિનમાં લગાવીને રાખી શકાય છે, જેથી તમે સરળતાથી તેને ટ્રાવેલમાં સાથે લઈ જઈ શકો છો અને જરૂર પડે તો તમે તેનો સહેલાઈથી ઉપયોગ પણ કરી શકો છો. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘરમાં ઘણી વખત આ રીતે અડધા વપરાયેલા પેકેટ્સ હોય છે, જેને સાચવવા પછી અઘરા થઈ જતા હોય છે, નહીંતર તે હવાઈ જતા હોય છે, એવું બની શકે છે. તો તેના માટે શું કરીશું, પેકેટ્સને આ રીતે ફોલ્ડ કરી અને સેફ્ટી પિન લગાવી દો, જેથી પેકેટ્સની વસ્તુમાં નમી પણ નહીં લાગે, હવાશે પણ નહીં અને તે વસ્તુ સારી રીતે સ્ટોર કરી શકાશે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો બ્લાઉઝમાં ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે અચાનક સાડી પહેરવાની હોય અને ત્યારે યાદ આવે કે ઓહો, આ એક હૂકની તો આય જ નથી, તો શું કરીશું? તો તાત્કાલિક સમય ના હોય તો આ રીતે સેફ્ટી પિન લગાવી દો. આ સેફ્ટી પિન હૂકની આઈનું કામ કરશે. જુઓ, આ રીતે સેફ્ટી પિન લગાવ્યા બાદ તેમાં હૂક લગાવી દો, ખબર જ નહીં પડે કે હૂકની આઈ તૂટી ગઈ છે. જુઓ, આ તો થયો એક આઈડિયા. તેમાં જ હું તમને બીજા આઈડિયા બતાવું છું. કદાચ એવું બને કે આ બ્લાઉઝ આપને લૂઝ થઈ રહ્યું છે, તેને ફિટ કરવું છે, એટલો સમય નથી, તો શું કરીશું? આ રીતે સેફ્ટી પિન લઈ અને જેટલું ફિટિંગ કરવાનું હોય, જેટલા ઇંચનું તેટલા પર આ રીતે સેફ્ટી પિન લગાવી દો અને તે હૂકને આ પિન પર બંધ કરી દો. આપ જોઈ શકશો કે સરસ મજાનું ફિટિંગ થઈ જશે. જુઓ, આ રીતે તમે બ્લાઉઝને તાત્કાલિક ફિટ કરી શકો છો. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે તમે નેલ પોલિશ લગાવો તો સેફ્ટી પિનને આ રીતે નેલ આર્ટ તરીકે પણ ઉપયોગમાં લઈ શકો છો. બીજા કલરની નેલ પોલિશ લઈ અને તેમાં આ રીતે આપ નેલ આર્ટ કરી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી બુકના પેજ એવા હોય છે કે એક સાઈડ લખાયેલું હોય છે અને બીજી સાઈડ કોરા હોય છે, તો તેને ફેંકી દેવાનું પણ મન નથી થતું, તો તેને આ રીતે ચોરસ ટુકડામાં આપણે કાપી લઈએ. આ રીતે આપણે નોટપેડ રેડી કરીશું. આ રીતે સેફ્ટી પિન લગાવી દો, તમારી પાસે નોટપેડ રેડી છે. આ નોટપેડને તમે યાદી બનાવવા માટે ઉપયોગમાં લઈ શકો છો, રસોડામાં રાખી શકો છો. તમને જેવું તાત્કાલિક કંઈ પણ સામાન લેવાનું યાદ આવે તો આ નોટપેડમાં લખી લો.
ખબર પડે કે રસોડામાં આ વસ્તુ ઘટે છે તો નોટપેડ લઈ તરત એમાં લખી લો અને આ રીતે તમે તેમાં વસ્તુ લખી યાદી બનાવી શકો છો. આ રીતે શાકભાજીની યાદી બનાવી શકો છો. જ્યારે શાકભાજી લેવાનું થાય, સામાન લેવાનો થાય ગ્રોસરીનો, તો તમે આ રીતે તે પેજ કટ કરીને આપી શકો છો, સાથે લઈ જઈ શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. જો તમે ટ્રાવેલિંગમાં માસ્કનો ઉપયોગ કરતા હોય તો આ રીતે સેફ્ટી પિનમાં બધા જ માસ્કને સાથે રાખી અને એક જગ્યાએ સ્ટોર કરી શકો છો. એક પણ માસ્ક આડું અવળું ખોવાશે નહીં. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે આપણે ગળામાં ચેન પહેરતા હોય છે, તે ચેન લંબાઈમાં મોટું હોય તો આપણે તેને કઈ રીતે આપણે શોર્ટ બનાવી શકીએ? જુઓ, અહીં હું તમને એક્ઝામ્પલ તરીકે અહીં નેકલેસ પહેરાવીને બતાવી રહી છું. આ રીતે આપ નેકલેસ પહેરી અને તેમાં સેફ્ટી પિન લગાવી શકો છો અને તમારે જે જરૂરિયાત મુજબ સાઇઝ રાખવાની હોય તે રાખી શકો છો. અથવા તો એવું બને કે નેકલેસમાં ચેઇનમાં આ રીતે જે આગળની ક્લિપ હોય છે, જે હોય છે મેઇન આ લોક, એ નીકળી ગયો હોય છે, ખોવાઈ ગયો હોય છે, તો તેની જગ્યાએ પણ આપ સેફ્ટી પિનનો ઉપયોગ કરી શકો છો. ચેઇન અને નેકલેસમાં બંધ કરવા માટે આ રીતની પિત્તળની સેફ્ટી પિન પણ આવે છે. અહીં મેં તમને એક્ઝામ્પલ માટે આ બતાવેલું છે. એની જગ્યાએ તમે અહીં પિત્તળની સેફ્ટી પિનનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ લાસ્ટ ઉપયોગ છે સેલ્ફ ડિફેન્સ માટે. લેડીઝને જ્યારે પણ તમને એવું લાગે કે તમને ખતરો જણાય અથવા તો તમને એવું લાગે કે તમારા પર હુમલો થઈ રહ્યો છે, તો તમે તમારા પર્સમાંથી સેફ્ટી પિન કાઢી આ રીતે તમે પંચમાં લગાવી તેને પંચ મારી શકો છો અને પોતાની જાતને બચાવી શકો છો. તો મિત્રો, આમાંથી તમને કયા આઈડિયા સૌથી વધુ પસંદ આવ્યા છે તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ આવા અનેક વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા ક્રિએશન સાથે, નવા જ આઈડિયા સાથે.